નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારા વોટ્સઅપમાં આ રીતના ફૂલ HD સ્ટેટસ છે એ તમારે કઈ રીતના મૂકવું. જેમ કે મિત્રો તમે વોટ્સઅપમાં સ્ટેટસ મૂકતા હોય છો તો મિત્રો તમારે આ રીતના જે ક્વોલિટી છે એ તમારે ખરાબ થતી હોય છે. તમે અહીંથી જોઈ શકો છો, જેવું તમે વોટ્સઅપમાં સ્ટેટસ મૂકો એટલે તમારું સ્ટેટસ છે એ તમારું જેમ કે ફાટી જતું હોય છે મિત્રો, આ રીતના ક્વોલિટી ખરાબ થતી હોય છે. તો મિત્રો હું તમને આજના વિડીયોમાં આ રીતના ફૂલ HD સ્ટેટસ છે એ તમારે કઈ રીતના બનાવવું મિત્રો એ તમને શીખવાડવા વાળો છે. જેમ કે વોટ્સઅપમાં ફૂલ HD છે એ સ્ટેટસ કઈ રીતના મૂકવું. તો મિત્રો વીડિયો પૂરેપૂરો જો. ત્યાર પછી તમારે અલાઇટ મોશન એપ ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશન એપ ઓપન કરી હવે તમારે આ રીતનો એક પ્રોજેક્ટ બનાવી લેવાનો છે. જેમ કે તમારે સ્ટેટસ બનાવી લેવાનું છે અને મિત્રો તમારે સ્ટેટસ બની જાય પછી તમારે અહીં ક્લિક કરી દેવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી મિત્રો તમારે આ તીર છે મિત્રો, જેમ કે તમે અહીંથી ઉપરની સાઈડ જોઈ શકો છો, ત્યાં ક્લિક કરીને અહીંથી તમારે 720 સિલેક્ટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો 720 આ રીતના સિલેક્ટ કરવાનું છે. અહીં તમારે ફૂલ રાખી દેવાનું છે, અહીં પણ આપણે ફૂલ રાખી દેવાનું છે મિત્રો. તો મિત્રો ત્યાર પછી તમારા એક્સપોર્ટ નીચે દેખાય છે, જેમ કે આ છે એક્સપોર્ટ, તો તમારે એની પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો હવે તમારે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ છે તમારું આ રીતના એક્સપોર્ટ થવા લાગશે. તો મિત્રો આપણે એટલી વાર આપણે વેઇટ કરી લઈએ છીએ, થોડી વાર આપણે વેઇટ કરી લઈએ છીએ, જેમ કે 100% થાય ત્યાં સુધી મિત્રો. તો મિત્રો આપણે 100% થઈ ગયા છે. તો હવે તમારું આ રીતના પેજ આવશે. તો મિત્રો અહીંથી તમારું સેવવાળું બટન છે તો ખાલી તમારે એની પર ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો તમારા ટેલિગ્રામ ચેનલ છે એ તમારે ઓપન કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો ટેલિગ્રામ ચેનલ ઓપન કરી હવે મિત્રો તમારે જેમ કે મારી ટેલિગ્રામ ચેનલ છે KDK editing એ તમારે જોઈન કરી લેવાની છે મિત્રો. આ રીતની ટેલિગ્રામ ચેનલ છે, જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો તમારે સૌથી પહેલાં જોઈન કરી લેવાની છે. મિત્રો તમે જોઈન કરશો એટલે ત્યાર પછી તમને આ રીતના એક એપ્લિકેશન જોવા મળશે પૂરે સ્ટેટસવાળી. તો મિત્રો પહેલાં તો તમારે અહીં ક્લિક કરીને અહીંથી તમારે પહેલાં તો ડાઉનલોડ કરી લેવાની છે આ રીતના. તો મિત્રો ડાઉનલોડ કરી હવે તમારે જેમ કે આ છે તો તમારે એની પર ક્લિક કરવાનું રહેશે, જેમ કે ઇન્સ્ટોલ કરવાની રહેશે મિત્રો. તો મિત્રો હવે ઇન્સ્ટોલ કરી લઈએ છીએ. તો મિત્રો હવે તમારે આની પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારે ઇન્સ્ટોલવાળો ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું છે. એટલે તમારી એપ છે એ તમારે આ રીતના ઇન્સ્ટોલ થવા લાગશે. તો મિત્રો તમે અહીંથી જોઈ શકો છો. તો જોઈ લો મિત્રો, આપણે થોડી વાર લાગશે, વધારે નહીં વેઇટ કરવી પડે, જેમ કે ઇન્સ્ટોલ થવામાં ખાલી 1-2 સેકન્ડની વાર હશે હવે. તો મિત્રો હવે તમારે અહીંથી ઓપનવાળો ઓપ્શન છે તો ખાલી તમારે એની પર ક્લિક કરી દેવાનું છે. ઓપન પર તમે ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારી જે એપ છે સ્ટેટસ એચડીવાળી એ તમારે આ રીતના ઓપન થશે. હવે મિત્રો તમારે અહીંથી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. તો મિત્રો અપડેટવાળો ઓપ્શન આવી ગયું છે, તો ખાલી અપડેટ પર તમે એકવાર ક્લિક કરશો એટલે ત્યાર પછી પાછું કટ કરી દેવાનું છે અને પછી તમારે પાછું નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરી પાછું તમારે ગો ટુ નેક્સ્ટ એની પર ક્લિક કરી ગીવ એક્સેસ ઉપર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરશો ત્યાર પછી અલોવાળો ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી આ રીતના પેજ આવે મિત્રો. તો મિત્રો તમારે કશું કરવાનું નથી, તમારે જે જોઈન ટેલિગ્રામ લખેલું છે તો તમારે એની પર ક્લિક કરી દેવાનું છે. એની પર તમે ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારું જે બેક બટન છે મિત્રો એ તમે એનાથી તમારે કટ કરી લેવાનું. ખાલી ટેલિગ્રામ ચેનલ આવશે તો મિત્રો તમારે જોઈન કરી લેવાની છે. તો જોઈ લો મિત્રો, હવે તમારું આ રીતના પેજ આવશે તો ખાલી તમારે જોઈન કરી લેવાની છે. જેમ કે આ જોઈનવાળો ઓપ્શન છે નીચેની સાઈડ તમે જોઈ શકો છો આ છે, તો તમારે એની પર જોઈન ઉપર ક્લિક કરી હવે તમારે કટ કરી દેવાનું છે પૂરું. તો જોઈ લો મિત્રો, હવે તમારું આ રીતના પેજ આવશે તો અહીંથી આપણે લેટર ઉપર ક્લિક કરવાનું છે. લેટર ઉપર ક્લિક કરી હવે તમારે જે આપણે સ્ટેટસ બનાવી મિત્રો એ તમારે વીડિયો સિલેક્ટ કરી લેવાનો છે, પહેલા નંબરનો હશે. તો મિત્રો હવે તમારો આ રીતના પેજ આવશે તો અહીંથી આપણે કોમ્પ્રેસ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે ત્રણ પેજ આવશે તો રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન પર તમે જેવું ક્લિક કરશો એટલે તમારું પેજ થોડું લોડિંગ લેશે. તો મિત્રો આપણે એટલા સુધી વેઇટ કરી લઈએ છીએ, આગળનું પેજ આવે ત્યાં સુધી. તો જોઈ લો મિત્રો, તમારું વોટ્સઅપ ઓપન થશે તમારું હવે ડાયરેક્ટ. તો મિત્રો તમારે હવે સેન્ડ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેમ કે તમે જોઈ શકો કોઈને મેસેજ મોકલો છો મિત્રો એ રીતના, જેમ કે આ સેન્ડ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારે મેસેજ જશે અને ત્યાર પછી તમારે કટ કરી દેવાનું છે બેક બટનથી. તો હવે પાછા કટ કરી હવે તમારે પાછું એકવાર કોમ્પ્રેસ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે રીએક્ટિવ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો પાછા આપણે વોટ્સઅપમાં જશું તો મિત્રો પાછો એકવાર તમારે મેસેજ મોકલી દેવાનો છે. હવે પાછું કટ કરી અને પાછું તમારે પૂરે સ્ટેટસવાળું છે એમાં આવી જાઓ. હવે તમારે પાછું લેટર ઉપર ક્લિક કરવાનું છે. લેટર ઉપર ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારે પાછું એકવાર વીડિયો સિલેક્ટ કરી લેવાનું છે. જે સ્ટેટસ છે આપણું એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હવે તમે કોમ્પ્રેસ ઉપર જેવું ક્લિક કરશો એટલે ત્યાર પછી પાછું એકવાર કોમ્પ્રેસ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારું સ્ટેટસ છે તમારું આ રીતના એચડી થવામાં પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. તો આપણે એટલા સુધી વેઇટ કરી લઈએ છીએ. તો મિત્રો હું તમારે સામે જ મિત્રો સ્ટેટસ છે એ હું તમને મૂકીને બતાવીશ એચડી કરીને. તો આપણે મિત્રો આપણે લીટી પૂરી થાય ત્યાં સુધી આપણે વેઇટ કરી લઈએ છીએ. તો તમે અહીંથી જોઈ શકો છો મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો એટલે તમારો સ્ટેટસ પણ એચડી થઈ જશે. તો મિત્રો આપણે એટલી વાર વીડિયો સ્કીપ કરું છું. તો મિત્રો આપણી લીટી છે એ તમારે પૂરી થવામાં આવી છે, હજુ પણ એક લીટી આપણે પૂરી થશે. તો તમે જોઈ શકો છો હજુ એક પેજ આવશે આની આગળ. તો જોઈ લો પ્રોસેસિંગવાળો પેજ આવી ગયો છે. જેમ કે 1080માં આપણે ફૂલ એચડી સ્ટેટસ બનશે મિત્રો. તો મિત્રો આપણે એટલા સુધી વેઇટ કરી લઈએ છીએ. તો જોઈ શકો છો મિત્રો અહીંથી આપણે લીટી જાય છે. તો મિત્રો જોઈ લો તમારું પ્રોસેસિંગ હજુ ચાલુ છે. મિત્રો વધારે નહીં, 1 મિનિટનો વેઇટ કરવો પડશે, વધારે નહીં. તો મિત્રો જોઈ લો આપણું સ્ટેટસ એચડી થઈ ગયું છે. તો હવે તમારે ઓપન વોટ્સઅપ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારું જે વોટ્સઅપ છે એ તમારું સેન્ડ થશે. હવે મિત્રો તમે અહીંથી જોઈ શકો છો નીચે તમારું જે સ્ટેટસ છે મિત્રો એચડી થઈને આવી ગયું છે. ખાલી તમારે આ ડાઉનલોડ કરી લેવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી આપણે ડાઉનલોડ કરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો હવે આપણે સ્ટેટસમાં મૂકીને જોઈ લઈએ. મિત્રો તમારે સ્ટેટસ ક્યાંથી મૂકવાનું છે, જ્યાં શેરવાળો ઓપ્શન છે એની પર તમે જેવું ક્લિક કરશો એટલે ત્યાર પછી તમારે જે પહેલા નંબરનું my status એની પર ક્લિક કરવાનું છે. અહીંથી તમારે સેન્ડ કરી દેવાનું છે. એટલે તમારું સ્ટેટસ અહીંથી તમે જોઈ શકો છો કટ કરીને સ્ટેટસમાં જઈએ અહીંથી.
તો તમે જોઈ શકો છો આ છે સ્ટેટસ. તો જોઈ લો, આપણું સ્ટેટસ સેન્ડિંગ થઈ ગયું છે, જેમ કે સ્ટેટસ મુકાય છે. તો થોડી વાર આપણે વેઇટ કરી લઈએ છીએ, જેમ કે અપલોડ થઈ જાય ત્યાં સુધી. તો જોઈ લો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે પ્લે કરીને જોઈ લઈએ. તો મિત્રો, જોઈ લો, અહીં તમે ફૂલ એચડી છે મિત્રો. હવે મિત્રો, હવે તમારે જે વોટ્સઅપમાં આપણે જે જેમ કે અલાઇટ મોશનમાં જે સ્ટેટસ બનાવી એને પણ આપણે મૂકીને જોઈ લઈએ. જેમ કે કેમેરાવાળા ઓપ્શનમાં જઈએ છીએ, અહીંથી આપણે પહેલા નંબરનો વીડિયો હતો, આપણે સ્ટેટસ એચડી કર્યું, જેમ કે અલાઇટ મોશનવાળો, આને પણ આપણે સેન્ડ જેમ કે સ્ટેટસ મૂકીને જોઈ લઈએ. તો મિત્રો, આ પણ આપણે અપલોડ થઈ છે. મિત્રો, નીચેવાળું છે એ તમારે જે આપણે સ્ટેટસ એચડી કર્યું એ છે અને મિત્રો, આ છે આપણે અલાઇટ મોશનમાં જે એક્સપોર્ટ કર્યું એ છે. તો મિત્રો, એને પણ આપણે ચેક કરી લઈએ કયું સ્ટેટસ એચડી લાગે છે. તો જોઈ શકો છો મિત્રો. હવે તમારે પહેલાં આપણે અલાઇટ મોશનવાળું જોઈ લઈએ. તો જોઈ લો મિત્રો, એની ક્વોલિટી કેવી ખરાબ થઈ ગઈ છે, અહીંથી જોઈ શકો છો. જોઈ લો મિત્રો, એની ક્વોલિટી આપણે આ નામ લખેલું છે પણ એ થોડું એ દેખાય છે. તો જોઈ લો મિત્રો, આ ફાટી ગયું છે. અને હવે આપણે જેમ કે આગળવાળું જોઈએ, જેમ કે આ છે આપણું પૂરે સ્ટેટસવાળું જે એચડી કર્યું એ. તો તમે જોઈ શકો છો એની ક્વોલિટી ટીમલી લવર મિત્રો, અહીંથી જોઈ શકો છો ફૂલ એચડી દેખાય છે. અને આ જે નામ લખેલું છે એ પણ આપણે ફૂલ એચડી દેખાય છે અને ફોટો પણ આપણે ફૂલ એચડી દેખાય છે. મિત્રો, તમારે આ રીતના સ્ટેટસ છે એ તમારે એચડી કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમારે આ રીતના સ્ટેટસ એચડી બનાવવાનું રહેશે. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો, આપણે નેક્સ્ટ વીડિયો મળીએ અને મિત્રો, કોમેન્ટ કરી દેજો.